વિગતવાર સમાચાર જોઈએ તો કૌભાંડી બીઝેડ ગ્રુપના એજન્ટ અને મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલાને લઈને એક પછી એક અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. નિર્દોષ લોકોના પૈસા વૈભવી જીવનશૈલી જીવતા હોવાના અનેક વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાની વૈભવી લાઈફસ્ટાઈલની સાક્ષી પૂરતો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ભૂપેન્દ્ર ઝાલાએ અનેક કલાકારોને બોલાવીને લોક ડાયરાઓ કર્યા છે. કલાકારો પાસે પોતાની પ્રશંસા કરાવવાને લોકોને ભરમાવ્યા છે. લોક ડાયરાની જાહો જલાલી બતાવી ભોળી પ્રજાને પોતાની માયાજાળમાં ફસાવ્યા. ખજૂરભાઈ તરીકે જાણીતા નીતિન જાનીએ પણ કરી ભૂપેન્દ્ર ઝાલાએ પોતાની પ્રશંસા કરાવી. તો દેવાયત ખવડના ડાયરાનો વિડીયો, તો લોકોના પૈસે લક્ઝરી કાર લઈને રોફ જમાવતા ભૂપેન્દ્ર ઝાલાનો વિડીયો પણ હવે વાયરલ થઈ રહ્યો છે.
તમામ લોકો કદાચ એ 10 રૂપિયા કમાતા હોય ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય તો એને ભાઈ સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના? એટલે આવા યુવાનો જે માહોલ છે, જે સમાજ માટે કઈ કરે છે, જે પોતાનું નથી વિચારતા અને સમાજ માટે વિચારે છે, એવા તમામ લોકોને, એવા તમામ જેમ કે bhupendrasinh zala છે, જે સારા કાર્યો સમાજ માટે કરે છે, અને હું એવા હંમેશા એવા લોકો સાથે જોડાવાનું પસંદ કરું છું જે સમાજ માટે અર્પણ છે, જે સમાજ માટે સારા કાર્યો કરતા આવ્યા છે. તો બસ આટલું બોલીને મારું વક્તવ્ય હું પૂરું કરું છું.
સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર જોડાયા છે. તસ્લીમ, હવે ભૂપેન્દ્ર ઝાલાને લઈને એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. સામે એ વિગત આવી છે કે ભૂપેન્દ્ર ઝાલા અનેક કલાકારોને બોલાવીને તેમના ડાયરાઓમાં તેમની પ્રશંસાઓ કરાવતા હતા. તસ્લીમ.
ચોક્કસપણે બીજેડ લોક ડાયરાથી રોકાણ કરવા સુધીના સફરના વિડીયો દિવસે ને દિવસે વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખાવડ, ખજૂરભાઈ જેવા કલાકારોને પણ પોતે બોલાવી અને ડાયરામાં પૈસા ઉડાવતા હતા અને આ જે કલાકારો છે, ગુજરાતના ખ્યાતનામ કલાકારો, એમના મોઢે પોતાની પ્રશંસા કરાવતા હતા. પ્રશંસા કરાવવાનું કારણ એ જ ગણવામાં આવે છે કે ગમે તે રીતે આ ખ્યાતનામ કલાકારો પોતાના મોઢેથી બીઝેડની પ્રશંસા કરે તો રોકાણકારો આકર્ષાય અને પોતાની જે બીઝેડ સ્કીમ છે એમાં લોકો રોકાણ કરે અને એ પૈસાથી આ સાગરદીના કરતા હતા.
બિલકુલ તસ્લીમ, જાણકારી બદલ આભાર. તો લોક કલાકારોના મોઢે પ્રશંસાઓ છે તે કરાવવામાં આવતી હતી અને એક બાદ એક ખુલાસાઓ છે તે હવે ભૂપેન્દ્ર ઝાલાને લઈને થઈ રહ્યા છે. લોક ડાયરાની જાહુ જલાલીથી લોકોને આકર્ષવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. ખજૂરભાઈ તરીકે જાણીતા નીતિન જાનીએ પણ જાહેર મંચ પરથી પ્રશંસા છે તે કરી હતી. દેવાયત ખવડે ડાયરો કર્યો હોય તેવો પણ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કૌભાંડીઓએ લોકોને ભરમાવવા માટે આ સમગ્ર માયાજાળ રચી હતી, પરંતુ હવે આ તમામ માયાજાળો છે તે હવે ખુલ્લી પડી રહી છે. તમામ કૌભાંડો છે એક બાદ એક બાદ આવી રહ્યા છે અને આ ભૂપેન્દ્ર ઝાલા જેવા લોકોનો અસલી ચહેરો છે તે સામે આવી રહ્યો છે. કૌભાંડી ભૂપેન્દ્ર સમાજ સેવા કરે છે તેવું બતાવવાનો પ્રયાસ છે તે આ લોક કલાકારોના મોઢે કરાવવામાં આવતો હતો.
કૌભાંડીના લોકોને આકર્ષવા ખતકડા છે તે આ પ્રકારે ચાલી રહ્યા હતા. કૌભાંડીના લોકોને આકર્ષવા માટે આ પ્રકારના જે કાર્યક્રમો છે તે યોજવામાં આવતા હતા. લોક કલાકારોના મોઢે પ્રશંસાઓ છે તે કરાવવામાં આવતી હતી. કૌભાંડી ભૂપેન્દ્ર સમાજ સેવા કરે છે તેવું બતાવવામાં આવતું હતું. હાથીના દાંત બતાવવાના અને ચાવવાના અલગ અલગ હોય છે. કૌભાંડીના લોકોને આકર્ષવા માટે આ પ્રકારના જે કિમિયાઓ છે તે અપનાવવામાં આવી રહ્યા હતા.
તમે મને પ્રેમ કરો તો હું તમને કરું છું. બધાય તમારા.